નમસ્કાર ખેડૂત ભાઈઓ, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 10/1/2025, શુક્રવાર. મિત્રો, આજે લાલ કાંદામાં 61,000 કટ્ટાની આવક થઈ છે અને સફેદ કાંદામાં 18,000 કટ્ટાની આવક થઈ છે. તો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. જો તમે અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમામ મિત્રો અમારી બજાર ભાવ ચેનલ પર જોડાયા રહેજો, જેથી કરીને દરરોજે દરરોજના લાઈવ અને તાજા બજાર ભાવ આપણને મળી શકે. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું.
90, 90 રૂપિયા બોલભાઈ 290, 90 રૂપિયા 290.
સારું છે ભાઈ.
90 રૂપિયા 290, 90 રૂપિયા બોલભાઈ 290.
200, 200, 200.
નથી લેવાની જ નથી. 90 રૂપિયા 290, 90 રૂપિયા 91 92 93 94 95 99 300, 300 રૂપિયા બોલભાઈ 300, 2 3 4 5 6 7 8 9 10 11, 11 રૂપિયા 311, ત્રણ વાર બોન 311.
સારું છે લા ભાઈ. 311 દાદા, 311.
ત્રીસ રૂપિયા ત્રણ 32 30 રૂપિયા બોલભાઈ 35 36 40 42 48 50 52 51 58 70 72 80, 80 રૂપિયા 3 80 81 82 85 86 86 રૂપિયા બોલભાઈ 3 86, 86 રૂપિયા 3 86 86 81 82 89 90 91 92 95 99 400, 400 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 રૂપિયા 411, 11 રૂપિયા આપણા 12, 12 રૂપિયા 412, 13, 13 રૂપિયા બોલભાઈ 14, 13 રૂપિયા, 13 રૂપિયા 413, 13 રૂપિયા બોલભાઈ 14 15 16 17 18 19, 19 રૂપિયા 4 19, 19 રૂપિયા 419, 19 રૂપિયા બોલભાઈ 4 19, 19 રૂપિયા 419, 20 20 21 22 23 23 24 25 26 26 27 28 29 30, 30 રૂપિયા 430, 30 રૂપિયા નહીં, 30 રૂપિયા 4 30, ત્રણ વાર રાજ 430.
હલો ભાઈ, 161 પીએમ મહેતા લખજો. એક 65 લાવો. 161. 161. 403 પીએમ મહેતા લખજો.
4 રૂપિયા 4 બોલવું ભાઈ કોઈને. 305, 5 રૂપિયા 305 બોલો. 10, 12, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા 342, 42 રૂપિયા 343, 44, 50, 52, 55, 60, 62, 65, 68, 69, 70, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 406, ત્રણ વાર પિરામિડ. હાલો આ કરીએ.
406 રૂપિયા સુપર.
થેલી કેટલી છે?
340 રૂપિયા, 40 બોલવું ભાઈ બોલ્યા. 340, 340 રૂપિયા, એક બે વાર, 340, 40, 41, 341, 42 રૂપિયા, 342 બોલો, 43, 43 રૂપિયા, 44, 45, 48, 50, 50 રૂપિયા, 350 બોલો, 50.
હાલો હાલો, એમ નહીં આવે.
350, 351 રૂપિયા, 52, 60, 360 રૂપિયા, 361, 62, 65, 66, 68, 70, 72, 75, 375, 74, 77, 78, 378, 79, 379,
હા એમ.
રાજી છે.
380 રૂપિયા, 81, 82, 85, 81 ચાર, 381, 82, 85, 86, 87, 88, 89, 90, 92, 94, 394 રૂપિયા, 394, 95, 96, 97, 98, 99, 400, 400 રૂપિયા,
રાજી. વિકાર આવે એવો માલ છે.
400 રૂપિયા. ત્રણ વાર પ્રદીપ.
હાલો આપો ભાઈ, 400 રૂપિયા.
પ્રદીપ.
પ્રદીપ.
હાલો, આને આપો દે મને.
કેટલા થયેલી? 109, 107. राज में या प्रदीप में? પ્રદીપ ને. પ્રદીપ.
11 રૂપિયા, 311, 11 રૂપિયા બલભાઈ, 3 11, 11 રૂપિયા બલભાઈ, 12, 12, 13, 15, 18, 19, 22, 23, 24, 25, 30, 32, 40, 42, 48, 50, 3 52, 53, 54, 58, 59, 58 રૂપિયા દિલીપભાઈ, 59, 59, 359, 60, 51, 2, 2, 100, 5, 7, 68, 69, 71, 72, 73, 74, ટાવરમાં 75, 74, 178, 79, 80, દિલીપભાઈ, 80, 81, 82, 83, 84, 84, 85, 86, 89, 90, 90 રૂપિયા ત્રણ, 90, 90 રૂપિયા 390, 90 રૂપિયા, 91, 92, 93, 94, 95, 95, 95 રૂપિયા ત્રણ 95.
ગેરંટી માલમાં તરેડ નો લોકલ છે ભાઈ, મેહુલ, લોકલ છે તરેડ.
95 રૂપિયા 396, 97, 98, 99, 400 દિલીપભાઈ.
હા, ગેરંટી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 6 રૂપિયા 400, 6, 8, 9, 10, 11, 10 રૂપિયા 411, 11 રૂપિયા ત્રણ વાર મનોજ 411. હાલો ભાઈ, સફરજન.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 વિપુલભાઈ, 300 રૂપિયા, 300, 301, 1 રૂપિયા, 5, 5 રૂપિયા, 305, 6, 7, 8, 9, 9 રૂપિયા, 309 રૂપિયા, 9, 9 ને બોલો ભાઈ, 9, 10, 10 રૂપિયા, 11, 11 રૂપિયા, 311, 11 ને 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 319, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 38, 3, 38.
બોલે જો સાહેબ, સારું છે ભાઈ, સાઈઝ વાળું છે.
એક તોડો ભાઈ.
હાલો તોડી નાખો.
38 રૂપિયા, 338, 38 રૂપિયા, 38, 38 રૂપિયા, 38.
સારું છે ભાઈ, સાઈઝ વાળું.
બોલો, 39, 39 રૂપિયા, 39, 39 રૂપિયા, 39, 40, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 44, 45, 47, 48, 48, 348 ને ત્રણ વાર દ્વારકા.
હાલો.